નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આ ચેનલમાં ફરીથી સ્વાગત કરું છું. આની પહેલાંના ભાગની અંદર આપણે ધોરણ 7નો પાઠ નંબર 6 સજીવોમાં શ્વસન તે જોયેલો હતો. આ તેનો ભાગ 2 છે. જો તમે ભાગ 1 ના જોયો હોય તો સૌપ્રથમ ભાગ પહેલો જોઈ લેજો, ત્યારબાદ આ વિડીયોની શરૂઆત કરજો. જો તમને સારું લાગે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને બેલ આઇકન પ્રેસ કરીને આવા જ વિડીયોનો આનંદ લઈ શકો છો અને ભણવામાં આગળ વધી શકો છો. તો શરૂઆત કરીએ 6.2થી. શું છે 6.2માં? તો કે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા. આપણે જે શ્વસન કરીએ છીએ, એટલે કે જે એક વખત શ્વાસ અંદર લઈએ છીએ અને શ્વાસને બહાર કાઢીએ છીએ, એ પ્રક્રિયાને શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા કહેવામાં આવે છે. તમારા પુસ્તકમાં તો સૌપ્રથમ તમને એક પ્રવૃત્તિ આપવામાં આવેલી છે કે તમે તમારા નાક અને મોઢાને ચુસ્તપણે બંધ કરી દો અને જુઓ કે તમે કેટલી વખત શ્વાસને રોકી શકો છો. તો આ પ્રવૃત્તિમાંથી તમને શીખવા મળશે કે તમે વધીને 30 સેકન્ડ, 45 સેકન્ડ, 1 મિનિટ જેટલો શ્વાસને રોકી શકો છો. ત્યાં એનાથી વધારે શ્વાસ રોકી શકતા નથી, કેમ કે મનુષ્યને જીવન જીવવા માટે શ્વસનની વધારે આવશ્યકતા હોય છે. તો શ્વાસ, તો કે શ્વાસમાં શું હોય છે? તો કે શ્વાસની અંદર સૌથી પહેલાં તો ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન અને નાના નાના બીજા કણો સમાયેલા હોય છે, જે આપણે શ્વસન દરમિયાન શરીરની અંદર લઈએ છીએ. અને ઉચ્છ્વાસ, ઉચ્છ્વાસ એટલે શ્વાસને બહાર કાઢીએ, તો કે એની અંદર આપણે શું કરીએ છીએ? તો કે ઓક્સિજન જે છે એ આપણા શરીરની જરૂરિયાત છે, એટલે ઓક્સિજન આપણા શ્વાસની અંદર સમાય છે. બાકીના બધા જ વાયુઓ શરીરની બહાર નીકળે છે. બાકીના બીજા કયા વાયુઓ? તો કે કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન, જે બીજા નાના કણ આપણા શરીરની અંદર ગયેલા હોય છે, બધું જ શું થાય છે? શરીરની અંદરથી બહાર નીકળી જાય છે. આમ બે શબ્દનું બનેલું છે આપણું શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા જે છે એમ બે શબ્દોની બનેલી છે. કઈ? તો કે એક છે શ્વાસ અને એક છે ઉચ્છ્વાસ. આમ બે શબ્દોની બનેલી પ્રક્રિયા છે શ્વાસ અને ઉચ્છ્વાસ, એટલે શ્વાસોચ્છ્વાસ. શું થાય છે? શ્વસનની અંદર આપણે ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન નાના નાના કણો અંદર લઈએ છીએ અને ઉચ્છ્વાસ દરમિયાન ઓક્સિજન સિવાયની બધી જ વસ્તુ આપણે બહાર કાઢી નાખીએ છીએ. આ છે શ્વસન. હવે શ્વસન દર, શ્વસન દર શું છે? તો કે એક વખત આપણે શ્વાસ લઈએ અને એક વખત આપણે શ્વાસને છોડીએ, શરીરની બહાર કાઢીએ, તો એને એક શ્વસન દર કહેવામાં આવે છે. એક વખત શ્વાસ લેવો અને એને છોડવો એટલે એક શ્વસન દર. એવું શરીર આખો દિવસ આ પ્રક્રિયા ચાલતી જ હોય છે. તો એક મિનિટની અંદર મનુષ્ય જે શ્વસન દર હોય એ શું હોય છે? સામાન્યપણે એ શ્વસન દર 22થી 25નો હોય છે. પણ જ્યારે મનુષ્ય વધારે પડતી પ્રવૃત્તિ કરે, ભાગ ભાગ કરે, ઝાઝું વજન ઉપાડે, ત્યારે એનો શ્વસન દર વધી જાય છે, 30થી 32 થઈ જાય છે, વધી જાય છે. એવી જ રીતે અલગ અલગ પરિસ્થિતિની અંદર આપણો શ્વસન દર અલગ અલગ હોય છે. જેમ કે આપણે થોડો સમય શાંતિથી બેઠા હોય, ધ્યાનમાં બેઠા હોય, તો આપણો શ્વસન દર નીચે આવી જાય છે, 15, 17 એટલો થઈ જાય છે. જ્યારે શું થાય છે કે આપણે બહુ ભાગ ભાગ કરીએ તો આપણો શ્વસન દર વધી જાય. આમ શ્વસન દર એ અલગ અલગ પરિસ્થિતિની અંદર અલગ અલગ રહેલો હોય છે. શ્વસન દર એટલે શું, ફરીથી સમજીએ. એક વખત શ્વાસ લેવો અને એક વખત શ્વાસને છોડવો એટલે એક શ્વસન દર. આવી પ્રવૃત્તિ આપણા એક મિનિટની અંદર 18 વખત, 22 વખત જેટલી કરતા હોય છે સામાન્ય પરિસ્થિતિમાં. જ્યારે શાંતિથી બેઠા હોય ત્યારે 15 વખત પણ થઈ શકે અને જ્યારે ભાગ ભાગ કરીએ, જાજી પ્રવૃત્તિ કરીએ ત્યારે 30થી 32 વખત પણ થઈ શકે. શું કામ આપણને જ્યારે ભાગ ભાગ કરીએ છીએ ત્યારે વધારે શ્વસનની જરૂર પડે, હવે એ સમજવાનું છે. તો કે આપણે આની પહેલાંના ભાગમાં દહનની પ્રક્રિયા સમજી હતી. જો તમે લોકોને એના વિશે ખ્યાલ ન હોય તો તમે ભાગ એક સારી રીતે સમજી શકો છો કે દહનની પ્રક્રિયા શું છે. આમાં આપણે ઉપર છલી સમજીએ, જેથી કરીને આપણને સમજાશે કે આપણને શ્વસનની જરૂર વધારે પડતી શું કામ પડે જ્યારે આપણે ભાગીએ છીએ અથવા તો એવી પ્રવૃત્તિ કરીએ. તો સમજો, જ્યારે આપણે ભાગીએ, જ્યારે આપણે વજન ઉપાડીએ, જ્યારે આપણે એવી કોઈ પ્રવૃત્તિ કરીએ કે જેમાં શરીરને વધારે મહેનત પડે, ત્યારે આપણા શરીરને વધારે ઉર્જાની જરૂર પડે છે. તો આ વધારે પડતી ઉર્જા મેળવવા માટે શરીર શું કરે છે કે આપણા શરીરની અંદર જે કાંઈ પણ ખોરાક રહેલો છે એ ખોરાકનું શું કરે છે? દહન કરે છે. દહન કરી અને એમાંથી આપણને ઉર્જા આપે છે. હવે એ ખોરાકને દહન કરવા માટે શરીરને શેની જરૂર પડે છે? તો કે ઓક્સિજનની જરૂર પડે છે. શેની જરૂર પડે છે? ઓક્સિજનની. શેના માટે? ખોરાકના દહન માટે. શું કામ? તો કે આપણને ઉર્જા મળે. ઉર્જા મળે તેથી આપણે ભાગી શકીએ, વજન ઊંચી શકીએ, એવી બધી પ્રવૃત્તિ કરી શકીએ. એટલે આપણા શ્વસન દર શું થાય છે? વધી જાય છે જ્યારે આપણે આવી પ્રકારની પ્રવૃત્તિ કરીએ ત્યારે. હવે શ્વસન દર સમજ્યા, શ્વાસ ઉચ્છ્વાસ બધી પ્રવૃત્તિ સમજ્યા, તો આ શ્વસન થાય છે કેવી રીતે એ સમજીએ. શ્વાસ કેવી રીતે લઈએ છીએ આપણે, શું થાય છે એ સમજીએ. તો જો સૌથી પહેલાં આપણો શ્વાસ, આપણું નાક છે, નાકના બે આગળના ફોયણા છે. ફોયણા એટલે કે તેને વૈજ્ઞાનિક ભાષામાં નાસિકા કોટર કહેવામાં આવે છે. નાસિકા કોટર દ્વારા હવા શું થાય છે? શરીરની અંદર પ્રવેશે છે. ત્યારબાદ તે કંઠનળી દ્વારા અંદર પ્રવેશે છે. ત્યાંથી તે શ્વસન નળીથી થઈને અંદર જાય છે. ક્યાં અંદર છે? તો કે બંને ફેફસામાં અંદર અંદર જાય છે. હવે ફેફસાની અંદર આવી જાડી જાડી જેવી રચના રહેલી હોય છે. આ જાડી જાડી જેવી રચનાની અંદર શ્વાસ પ્રવેશે છે. હવે એમાંથી ઓક્સિજન વાયુ છૂટો પડે છે અને આપણા શરીરની અંદર જાય છે. શું થાય છે? ઓક્સિજન વાયુ છૂટો પડીને આપણા શરીરના અલગ અલગ ભાગોમાં એક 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 કોષ સુધી પહોંચે છે અને જે બાકીના કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન, ધ્રુવજળના કણો છે એ બધું શું થાય છે? શરીરની બહાર ફેંકાઈ જાય છે. આમ શ્વસનની પ્રક્રિયામાં કયા કયા વસ્તુ, કયા કયા અંગોનો ઉપયોગ થાય છે? તો કે નાસિકા કોટર, કંઠનળી, શ્વસન નળી અને ફેફસા. આ પ્રક્રિયાને આપણે ફરીથી સમજીએ. નાસિકા કોટર દ્વારા શ્વસન અંદર થાય છે, એ કંઠનળીથી થઈને શ્વસન નળી સુધી પહોંચે છે. શ્વસન નળીથી થઈને ક્યાં પહોંચે છે? ફેફસામાં. ફેફસામાં ઓક્સિજન વાયુ છૂટો પડે છે અને બાકીના બધા જ વાયુઓ શરીરની બહાર નીકળી જાય છે. આમ આપણું શ્વસન દર, શ્વસન છે એ પ્રક્રિયા કાર્ય કરતી હોય છે. હવે એના સિવાય આપણને આમાં બીજા ભાગોના નામ આપેલા છે, પાંસળીઓ અને ઉરોદર પટલ. તો હવે આપણે એના વિશે માહિતી મેળવીએ કે આ પ્રક્રિયા, આ અંગો છે એ આપણા શરીરમાં શું કાર્ય કરે છે. તો કે પાંસળી છે, પાંસળી પિંજરા જેવી રચના છે જે આપણા ફેફસાની ફરતે ગોઠવાયેલી છે. શું છે? પાંસળી એક પિંજરા જેવી રચના છે જે આપણા ફેફસાની ફરતે ગોઠવાયેલી છે. એ શું કરે છે? તો કે પાંસળી ફેફસાને ઈજા થતાં બચાવે છે. કોઈ વસ્તુનો ઘા વાગે તો પાંસળી દ્વારા રોકાઈ જાય અને આપણા ફેફસાને નુકસાન થતું નથી. અને ઉરોદર પટલ, ઉરોદર પટલ એક પડદા જેવી રચના છે. ઉરોદર પટલ શું છે? એક પડદા જેવી રચના છે. આ પડદા જેવી રચના શું કાર્ય કરે છે? એ ફેફસાને અને નીચે આવેલા પેટને એકબીજાથી છૂટા પાડે છે. શું કરે છે? ઉપરનું ફેફસું અને નીચેનું પેટ, આ બંનેને એકબીજાથી શું કરે છે? છૂટા પાડે છે. પડદા જેવી, દિવાલ જેવી રચના કહી શકાય જેને ઉરોદર પટલને. હવે આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ અને શ્વાસ છોડીએ છીએ ત્યારે શું શું ફેરફાર થાય છે એ સમજીએ. તો સૌથી પહેલાં તો આપણે જ્યારે શ્વાસ અંદર લઈએ ત્યારે શું થાય છે? જો સૌથી પહેલાં આપણે શ્વાસ લઈએ તો આપણા શરીરમાં હવા અંદર આવે તો આપણા શરીરમાં શું થાય? હવા અંદર આવે એટલે ફેફસા ફૂલાય. ફેફસા ફૂલાય એટલે શું થાય? તો કે આ જે પાંસળીઓ છે એ બહારની બાજુ ખેંચાય છે. શું થાય છે? પાંસળીઓ બહારની બાજુ ખેંચાય છે અને એમાં ફેફસા ફૂલાય છે. ફેફસા ફૂલાય એટલે એની અંદર શું થાય છે? હવા ભરાય. હવે હવા ભરાય એટલે જગ્યા વધારે જોઈએ, એટલે ઉરોદર પટલ એટલે કે પડદા જેવી રચના છે એ નીચેની તરફ ખસે. નીચેની તરફ ખસે એટલે જગ્યા થાય. તો શું થાય છે? જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે પાંસળીઓ બહાર આવે છે, ઉરોદર પટલ નીચે ખસે છે. શું થાય છે? શ્વાસ લઈએ ત્યારે પાંસળીઓ બહાર આવે, ઉરોદર પટલ નીચે જાય છે. જ્યારે આપણે ઉચ્છ્વાસ લઈએ ત્યારે, જ્યારે આપણે ઉચ્છ્વાસ કરીએ ત્યારે શું થાય છે? તો હવે એ સમજીએ. જો ઉચ્છ્વાસ દરમિયાનની પ્રક્રિયા આપણને અહીંયા આપેલી છે કે ઉચ્છ્વાસ દરમિયાન શું થાય છે? જ્યારે હવા બહાર કાઢીએ ત્યારે ફેફસા સંકોચાય છે, એટલે બંને બાજુથી હવા શું થાય? બહાર નીકળે. શું થાય છે? ફેફસા સંકોચાય, પાંસળીઓ સંકોચાય એની હારે, જેથી બહાર જાય હવા અને ઉરોદર પટલ છે પાછું ઉપર એની જગ્યાએ પાછું ફરે છે. શું થાય છે? જુઓ, ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ અંદરની તરફ, જો અંદરની તરફ આવે છે અને ઉરોદર પટલ, ઉરોદર પટલ એટલે કે જે પડદા જેવી રચના છે પાછી ઉપરની તરફ પોતાના સ્થાને જાય છે. આમ આપણી શ્વસનની પ્રક્રિયા છે. તો આ વિડીયોની અંદર અહીંયા આટલું જ. ત્યાર આગળની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો અને આવનારા ભાગની રાહ જુઓ. જો તમને કોઈપણ પ્રકારના પ્રશ્નો થાય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તમને તેના યોગ્ય ઉત્તર આપવામાં આવશે. આભાર.